નવા બજારમાં એક દુકાનમાં આગનો બનાવ, ફાયર બ્રિગેડના પોલીસ ઘટના સ્થળે દોડી આવી. હાલ ફાયર બ્રિગેડ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરી રહી છે.
નવા બજારની અંદર અઠ્ઠાવન નંબરની દુકાનમાં એક, એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે. એમાં આગ લાગી હતી, લગભગ એક વાગ્યાના આસપાસ આગ લાગેલી. એ આગ અત્યારે કાબૂમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે.
અ, કેટલું માલ સામાનને જાનહાન પહોંચી છે, કેવું લાગે છે?
હવે જાનહાની તો કશું એમાં માલ તો છે જ, ફૂલ આખો ગોડાઉન ભરેલું છે, ત્રીજો બીજો ત્રીજો માળ બી ભરેલો છે. હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ નથી.
પણ આ આગ કેટલી સુધી ઉપર, કેટલા માળને
બે બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લઈ લીધેલી છે.
અને આજુબાજુની દુકાનને જે અત્યારે
આજુની બાજુની દુકાનને બંને બચી બચી ગઈ છે, એમને કોઈ જાનહાની છે નહીં. હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી, એ હવે તપાસનો વિષય છે.
તમારો પરિચય?
મારો પરિચય દાંડિયા બજાર fire station station officer Pratap Damor.